નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્માણ ન્યૂઝ. અમારી વિશેષ રજૂઆત Zero Hour અંતર્ગત હું છું જાગૃતિ. કોંગ્રેસમાં આંતરિક મતમતાંતર હવે ચરમસીમાએ પહોંચી ગયા છે. નારાજ બાપુને મનાવવા માટે કેટ કેટલાય કોંગ્રેસ હાઈકમાન્ડ દ્વારા હથિયાર હથકંડા અપનાવવામાં આવી રહ્યા છે, પરંતુ તેમ છતાં બાપુ છે કે પોતાની નારાજગી છોડવા જાણે કે તૈયાર જ ન હોય તેવો એક પ્રકારનું વાતાવરણ ઊભું થયું છે. કોંગ્રેસ પ્રભારી અશોક ગેહલોત 2 દિવસ ગુજરાતની મુલાકાતે આવ્યા હતા, પરંતુ તેઓએ ગુજરાત મુલાકાતને વધારી દીધો અને 4 દિવસનો તેઓએ ગુજરાત પ્રવાસ કર્યો અને આ 4 દિવસના ગુજરાત પ્રવાસમાં રાતોરાત તેઓએ વિપક્ષ નેતા શંકરસિંહ વાઘેલા સાથે બેઠક કરી અને તેઓએ વસંત વગડા ખાતે લંચ ડિપ્લોમેસીને પણ એક સ્વરૂપ આપ્યું છે. લંચ ડિપ્લોમેસી દરમિયાન બંધ બારણે કયા પ્રકારની વાટાઘાટો થઈ, કયા પ્રકારની ચર્ચા વિચારણા થઈ તે કહેવું થોડુંક અશક્ય છે, કારણ કે કોંગ્રેસની નારાજગી જ્યારે ચરમસીમાએ પહોંચી છે ત્યારે કોંગ્રેસ હંમેશાની જેમ આ વખતે પણ ભાજપ પર જ પ્રત્યારોપ આરોપ લગાવતો આવ્યો છે કે ભાજપને શંકરસિંહ વાઘેલા એટલે કે બાપુથી ડર લાગ્યો છે અને ભયભીત થઈ ગયેલા ભાજપે હવે બાપુના નામે અફવા ઉડાવવાનું શરૂ કર્યું છે. ત્યાં જ બીજી બાજુ નારાજ બાપુને મનાવવા માટે હવે કોંગ્રેસ એટલે કે દિલ્હીથી હાઈકમાન્ડનું તેડું આવ્યું છે અને બાપુ દિલ્હીમાં ઉપાધ્યક્ષ રાહુલ ગાંધી સાથે એક મીટિંગ યોજવાના છે. હવે આ બધી સિચ્યુએશનને લઈને, આ બધા સંજોગને લઈને બાપુનો બળાપો કહેવો, બાપુની નારાજગી કહેવી કે પછી કહેવું બાપુની બગાવત, ખબર નથી પડતી કે આ બધા વાક્યોમાં બાપુ ક્યાં ફિટ બેસે છે. પરંતુ હા, એક વસ્તુ ચોક્કસ કહી શકાય કે બાપુની ચરમસીમાએ જે નારાજગી છે એ પહોંચી ગઈ છે અને બાપુ ટસના મસ થવા તૈયાર નથી. ત્યારે આજે આપણે વાત કરવાના છે બાપુની બગાવત વિશે અને ચર્ચા કરવા માટે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે રાજકીય વિશ્લેષક દિલીપ પટેલ તેમજ ભાજપ નેતા Mahesh Kaswala. દિલીપભાઈ, મહેશભાઈ, આપ બંને અતિથિનું હું સ્વાગત કરું છું સ્ટુડિયોમાં. દિલીપભાઈ, જ્યારે રાજકીય વિશ્લેષક તરીકે આપ જોઈ રહ્યા છો આખી ઘટનાને, ત્યારે એક સવાલ સૌથી પહેલા પૂછવાનો એ મન થાય કે બાપુ કેન્દ્ર સ્થાન ઉપર રહ્યા છે, કોંગ્રેસ વિધાનસભા ઇલેક્શન નજીક આવી રહી છે, પરંતુ કોંગ્રેસ પોતાના આંતર વિખવાદ છે કે પક્ષમાં રહેલા મત મતાંતર કે જૂથવાદને સંકેલવાને બદલે દિવસે ને દિવસે એક નવો કહેવાય કે વિરાગ સામે આવી રહ્યો છે, એક નવો બળાપો સામે આવી રહ્યો છે, એક નવી નારાજગી સામે આવી રહી છે. આ આખા સર્કમસ્ટન્સીસને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
કોંગ્રેસમાં જે કંઈ થઈ રહ્યું છે એ મૂળ તો સત્તા મેળવવા માટેની એક આ લડાઈ છે.
જી.
સત્તા કઈ રીતે મેળવવી એના ચોકઠાઓ ગોઠવાઈ રહ્યા છે. એમાં બાપુ કોંગ્રેસને, આખી કોંગ્રેસને બ્લેકમેલ કરી રહ્યા છે.
જી.
ખાસ કરીને એને મને લાગે છે કે બે બાબતો બાપુ ઈચ્છી રહ્યા છે. એક તો એને સીએમ પદ જોઈએ છે, બીજું જો એ કોંગ્રેસ આપવા તૈયાર નહીં હોય અને નહીં જ આપે કોંગ્રેસ, તો પોતે જે ઈચ્છે એટલા ધારાસભ્યોને ટિકિટ અપાવવી.
જી.
આ બે મૂળ બાબત છે.
જી.
એની પાછળનું કારણ એ છે કે ભરતસિંહ સોલંકીએ 1.5 મહિના પહેલા, સોરી 1.5 મહિના નહીં, લગભગ 6 મહિના થયા, 6 મહિના પહેલા જાહેરાત કરેલી હતી કે એક વર્ષ પહેલા અમે જ્યારે ચૂંટણીને એક વર્ષ હશે એ પહેલા અમે ઉમેદવારો જાહેર કરીશું.
જી, જે હજુ સુધી થયું નથી.
ત્યારે કોંગ્રેસમાં પણ વિરોધ એટલો થયો હતો. એટલે મને લાગે છે કે જે કંઈ અંદર અંદર થઈ રહ્યું છે સત્તા માટે જ થઈ રહ્યું છે.
જી મહેશભાઈ, કોંગ્રેસમાં જે આંતરવિખવાદ, જૂથવાદી હોય કે જે પણ આપણે ગણીએ, એ બધા જ નબળા પાસા ચરમસીમા પર આવી ગયા છે, સપાટી પર આવી ગયા છે અને હવે આ આખી સપાટીને સંકેલવાનું, ભીનું સંકેલવાનો એક પ્રયાસ કરવામાં આવ્યો કોંગ્રેસ પ્રભારી ગેહલોત તરફથી. બાપુ બગાવત કરી રહ્યા છે, બળાપો ઠાલવી રહ્યા છે, બળવો કરી રહ્યા છે કે ખજુરાહો પાર્ટ 2 નું પુનરાવર્તન કરવાના છે, એ વસ્તુ તો બાપુના મનને જ ખબર છે અને બાપુ પોતે જાણે છે કે પોતે એક્ઝેક્ટલી શું કરવા ઈચ્છી રહ્યા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક જ્યારે બાપુ અને ગેહલોત વચ્ચે મુલાકાત થઈ હતી, વસંત વગડામાં લંચ ડિપ્લોમેસી યોજાઈ હતી, બંધ બારણે બેઠક થઈ અને ત્યારબાદ જે નિષ્કર્ષ બહાર આવ્યું છે એ થોડુંક ચોંકાવનારું છે. બાપુની જે નારાજગી છે એ ચરમસીમાએ છે અને એને મીડિયા સમક્ષ લાવવાને બદલે પ્રભારી ગેહલોતે એવું જણાવ્યું કે ભાજપ છે એ બાપુથી ડરી ગયું છે, ભયભીત થઈ ગયું છે અને એટલા માટે જ હવે ભાજપે બફાટ કરવાનું શરૂ કર્યું છે અને ભાજપમાં બાપુ જોડાય છે એવી અફવાઓ ફેલાવી રહ્યું છે.
જાગૃતિબેન, ભારતીય જનતા પાર્ટી માટે બાપુથી ડરવું કે નહીં ડરવું એવો પ્રશ્ન ક્યારેય ઉપસ્થિત થતો નથી, કારણ કે બાપુ તો પહેલા અમારી સાથે જ હતા.
જી.
તમે એને થોડા વર્ષથી કોંગ્રેસના લોકોએ ઉછીના લીધા છે અને તમે કોંગ્રેસ એને ચલાવો છો. કોઈ અન્ય પાર્ટીમાંથી આવીને પછી પ્રદેશ અધ્યક્ષ થયા હોય, કેન્દ્રના મંત્રી થયા હોય, વિરોધ પક્ષના નેતા થયા હોય, એ તમારી પાર્ટીમાં થયું છે. બાપુ હોય કે ન હોય, ભારતીય જનતા પાર્ટીની સાથે બાપુ ઘણા વર્ષથી નથી, તો ભારતીય જનતા પાર્ટીને ક્યાં ફરક પડ્યો?
જી.
બાપુ 1998ની અંદર ભારતીય જનતા પાર્ટીમાંથી કોંગ્રેસમાં ગયા, થોડા સમય માટે મુખ્યમંત્રી પણ રહ્યા.
જી.
એ પછી બાપુ તો અમારી સામે જ છે, બાપુ અમારી સામે છે ને અમે તમામ ચૂંટણીઓ લડ્યા છીએ. 98ની લડ્યા છીએ, 2002ની લડ્યા છીએ, 2007ની લડ્યા છીએ, 2012ની લડ્યા છીએ, વચ્ચે આવતી તમામ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી લડ્યા છીએ, 2014ની લડ્યા છીએ.
જી.
અને હમણાં પણ તાજેતરની ચૂંટણીઓ હમણાં ગ્રામ પંચાયતની ને નગરપાલિકાની પણ લડ્યા છીએ.
જી.
એમાં અમને કઈ બાપુનો ભય હજી સુધી દેખાયો નથી.
જી.
આ તો તમે જાણો છો અને દિલીપભાઈ આપ પણ જાણો છો.
જી.
તો આજે અમારે શાના માટે, જ્યારે અમારી પાસે કેન્દ્રની અંદર સત્તા નહોતી, આખા દેશની અંદર માત્ર 3 કે 4 રાજ્યની અંદર ભારતીય જનતા પાર્ટીની સત્તા હતી. નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી હતા, તો નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી હતા ત્યારે અમે નથી ડર્યા બાપુથી, તો આજે તો નરેન્દ્રભાઈ પ્રધાનમંત્રી છે. આ દેશના 1/3 ભૂભાગ ઉપર ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, અમારે ડરવાની જરૂર નથી.
જી
અને બીજું, હું જે આ વાત કરું છું એની અંદર મારો અહમ નથી. કહેવાનો મતલબ મારો એ છે કે ભારતીય જનતા પાર્ટી અમને કોઈ શાસનનો અહમ નથી.
જી
અમારા કાર્યકર્તાની તપશ્ચર્યા, અત્યારે જે ભારતીય જનતા પાર્ટીનું કામ ચાલી રહ્યું છે, અત્યારે 9 દિવસ જે વિસ્તારક તરીકે, યોજના તરીકે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષથી લઈને એક બૂથનો કાર્યકર્તા બૂથની અંદર ફરી અને બૂથમાં અમે લડાઈ લડી રહ્યા છીએ ને, એના કારણે એ આત્મવિશ્વાસ, એ કાર્યકર્તાનો પરિશ્રમ છે ને, એટલે અમે કોઈનાથી ડરતા નથી.
જી
અમે બૂથમાં લડીએ છીએ બેન, એ લોકો જૂથમાં લડે છે.
જી જી
જાગૃતિબેન, અમે બૂથની અંદર વિજય મેળવવા માટે આજે તપશ્ચર્યા કરી રહ્યો છે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા અને સરકારના, અમારા સરકારની ટોટલ અમારા ચૂંટાયેલા લોકો કે બૂથની અંદર ઘરે ઘરે જઈએ, સરકારની જે સિદ્ધિઓ છે, સરકારની યોજનાઓ છે એ ગરીબ લોકો સુધી પહોંચે. અમે અમારો પ્રચાર કરીએ છીએ, અમારા સરકારના કામને અંતિમ માણસ સુધી લઈ જવાનો પ્રયાસ કરીએ છીએ. બૂથની અંદર વિજય માટેનો અમે કામ કરીએ છીએ, એ જૂથની અંદર વિજય માટેના કામ કરે છે કે સોલંકી જૂથ જીતે, વાઘેલા જૂથ જીતે, તફાવત બંનેનો આ છે.
જી
આમાં ડરવાની કોઈ વાત નથી. આખરે મામલો એમનો પોતાનો આંતરિક મામલો છે કોંગ્રેસનો. એમના પ્રભારી અહીંયા આવીને શું બેઠક કરી, શું નહીં કરી, એમને શું કરવું, પાર્ટીમાં રહેવું ન રહેવું, આખરે મારે એના માટે કોઈ કમેન્ટ કરવાની જરૂર નથી.
જી
સવાલ ભારતીય જનતા પાર્ટીનો છે. ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટીની સાથે બાપુ હતા ત્યારે પણ ભારતીય જનતા પાર્ટીનું અસ્તિત્વ હતું. બાપુ બગાવત કરીને ભારતીય જનતા પાર્ટીમાંથી ગયા તો પણ ભારતીય જનતા પાર્ટીનો જનાધાર આજે છે કે રાષ્ટ્રીય લેવલ સુધી પહોંચ્યો છે અને દેશના 77% જેટલા ભૂભાગ ઉપર ભારતીય જનતા પાર્ટી છે. એના કાર્યકર્તાનો પરિશ્રમ અને અમારા સંગઠનની તાકાત.
જી. દિલીપભાઈ, એક શબ્દ આપણે વાપર્યો છે, બાપુની બગાવત. 1995માં જે રીતે બાપુ ભાજપમાં હતા અને ત્યારબાદ તેઓએ ભાજપના એટલે કે વાસણિયા કેમ્પનું જે પ્રકારે વિસ્તરણ કર્યું હતું અને સ્થિતિ કહેવાય કે સરકાર તોડી નાખી હતી ભાજપને, શું લાગી રહ્યું છે કે બાપુ હવે એ જ બગાવત ફરીથી પુનરાવર્તિત કરી રહ્યા છે? કારણ કે કોંગ્રેસમાં પણ તમે કીધું એ પ્રમાણે કે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસને બ્લેકમેલ કરી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક પોતાનો બળવો પણ ઠાલવી રહ્યા છે. બે વસ્તુ છે, કાં તો એમને સીએમ બનવું છે, કાં તો પોતાના ધારાસભ્યોને ટિકિટ અપાવડાવી છે. લાગી રહ્યું છે કે બાપુની બગાવત આપણે જે શબ્દ વાપરી રહ્યા છે એ બાપુ માટે યોગ્ય બેસી રહ્યો છે?
હા, યોગ્ય છે. એમનો ભૂતકાળ જોતા તો એ સ્પષ્ટ દેખાય જ છે કે અગાઉ 2 વખત એમણે ભાજપની સરકાર ગબડાવેલી.
જી.
હા, એક વખત કોંગ્રેસની સાથે રહીને, એક પોતે, અને પોતે પણ સરકાર બનાવી હતી. આ ત્રણ ઇસ્યુઓ પરથી સ્પષ્ટ આપણે કહી શકાય કે બાપુનો ઇતિહાસ એવો રહ્યો છે કે બગાવત કરવી, બળવો કરવો, જે એ શબ્દ વાપરીએ તે એ અત્યારે થઈ રહ્યું છે, એ તો મને દેખાઈ રહ્યું છે.
જી.
પણ આમાં મૂળ વાત ક્યાંથી શરૂ થઈ છે? જ્યારથી અમિત શાહ બાપુને વિધાનસભાની એમની ઓફિસમાં મળવા ગયા, વિરોધ પક્ષની નેતાની ચેમ્બરમાં, ત્યારથી આખો ઇસ્યુ ઊભો થયો.
જી જી જી
એ એક ભાજપની ચાલ હતી. જો એમને મળવા જાય તો કંઈક નવી વાત ઊભી થાય, એના બાપુ માટેની કંઈ જે ભાજપને જે અફવાઓ ફેલાવી હતી એ ત્યાંથી શરૂ થઈ છે કે બાપુ ભાજપમાં આવે છે.
જી
કોઈ પણ સંજોગોમાં બાપુ ભાજપમાં નહીં જાય.
જી
એટલા માટે બાપુ નહીં જાય એ તો બરાબર છે, પણ કોંગ્રેસના જે નેતાઓ છે એ પણ ઈચ્છતા નથી કે બાપુ ભાજપમાં જાય, અને અમિત શાહ, નરેન્દ્ર મોદી બંને ઈચ્છતા નથી કે બાપુ ક્યારેય પણ ભાજપમાં આવે, કારણ કે એ એમની શક્તિ જાણે છે. શંકરસિંહની શક્તિ શું છે આ બંને નેતાઓ જાણે છે.
જી
કોંગ્રેસમાં અત્યારે કોઈનું જો સંગઠનાત્મક વ્યક્તિગત રીતે કોઈ સૌથી મજબૂત પાસું હોય તો એ શંકરસિંહ પાસે છે.
જી
શક્તિ સેના એમણે બનાવેલી, એ શક્તિ સેના એટલી મજબૂત હતી કે કોંગ્રેસના નેતાઓએ એને વિખેરવાની ફરજ પાડી, જે અત્યારે અલ્પેશ ઠાકોર પાસે છે. એ મૂળ બનાવેલી શક્તિ શંકરસિંહ બાપુએ એનો ઉપયોગ ત્યારે એ કરી શકે એમ હતા. એ આજે પણ એનો વ્યક્તિગત એટલા બધા સંપર્કો છે બાપુના કે જે ભાજપને ભારે પડી શકે એમ છે, ભાજપને સરકાર બનાવતા સત્તા પર આવતા અટકાવી શકે એમ છે, એટલા શક્તિશાળી શંકરસિંહ છે.
જી
એટલા માટે ભાજપે એક સોશિયલ મીડિયા અને વ્યક્તિગત પ્રચાર કરીને એક તો આખો મુદ્દો ઊભો કર્યો છે કે બાપુ ભાજપમાં આવે, પણ એવા કોઈ તથ્ય નથી. બાપુ ત્રણ ત્રણ વખત બાપુ એની સ્પષ્ટતા કરી છે કે નહીં, હું ભાજપમાં નથી જવાનો, છતાં એ સોશિયલ મીડિયા પર ચાલી રહ્યું છે. એટલે એ જે વાત લઈને આખી વાત ચાલી રહી છે કે બાપુ બગાવત કરે છે, બાપુ બગાવત કરે છે, પણ એનો ભૂતકાળ જોતા લોકો માની બેસે છે કે હા, બાપુ બગાવત કરશે.
જી જી.
હા, મૂળ વાત આ છે.
મહેશભાઈ, શું કહેશો તમે આ વસ્તુ પર?
દિલીપભાઈએ વાત કરી કે સોશિયલ મીડિયામાં ભારતીય જનતા પાર્ટી આ વાતને ચલાવે છે. દિલીપભાઈ, આપની વાત સાથે હું સંમત નથી એટલા માટે કે સોશિયલ મીડિયાને ચલાવવા માટે, સમાચારો ચલાવવા માટે, રાજકીય રીતે પાર્ટી ચલાવવા માટે અમારી પાસે અનેક માધ્યમો છે. ભારતીય જનતા પાર્ટી એટલા બધા કામો કરે છે, એ કામોને જ અમે સોશિયલ મીડિયાથી ચલાવીએ, અમારે આની જરૂર જ નથી. વાત રહી, તમે કહ્યું કે અમિતભાઈ મળવા ગયા હતા, આ દેશની સૌથી મોટી પાર્ટી, સત્તા પાર્ટીના વડા સૌજન્ય ખાતર જ્યારે વિધાનસભાની અંદર આવતા હોય, પોતાના એક જૂના સાથી છે, વિરોધ પક્ષના નેતા છે, મને એમ લાગે છે કે લોકશાહીની અંદર આ સૌજન્ય હોવું જોઈએ. એને કદાચ કોઈ રાજકીય વિશ્લેષકો, પત્રકારો જે રીતે મૂલવવો હોય મૂલવે, પણ ઉત્તમ ઉદાહરણ અમિતભાઈ શાહે પૂરું પાડ્યું છે કે એક રાષ્ટ્રીય નેતા તરીકે, ગુજરાત વિધાનસભાના પ્રતિનિધિ તરીકે જ્યારે ગુજરાતની અંદર આવે અને વિપક્ષના નેતાને સૌજન્યની મુલાકાત કરે, એમને સામેથી મળવા જાય, મને એમ લાગે છે કે લોકશાહીની અંદર આ પ્રણાલી હોવી જોઈએ અને અમિતભાઈએ કદાચ શરૂ કરી છે એવું મને લાગે છે. આ વિવેક ગમે તેટલા ઊંચા દરજ્જાના નેતા હોય ને, આ વિવેક હોવો જોઈએ ને અમિતભાઈએ બતાવ્યો છે. આની અંદર ભારતીય જનતા પાર્ટીની કોઈ મનસા શંકરસિંહ માટે અફવાઓ ફેલાવાની ન હોઈ શકે. અને દાવા સાથે કહું છું કે ભારતીય જનતા પાર્ટીના ઓથેન્ટિક કોઈ કાર્યકર્તાએ કોઈ અફવા શંકરસિંહજી ભાજપમાં આવે છે કે અમારે જરૂર જ નથી. અમે અમારી પાર્ટીને ચલાવવા માટે કે આવનારા જે કોઈ લડતો છે, ચૂંટણીના સંદર્ભમાં કહીએ, સરકારના સંદર્ભમાં કહીએ, અમે અમારી તાકાતથી લડવા માંગીએ છીએ, નથી સામેના લોકોની નબળાઈને જોઈને. અમે અમારી તાકાતથી ચૂંટણી લડીશું. અમારી સામેની નબળાઈ, કોંગ્રેસની વિપક્ષની નબળાઈને જોઈને અમે ચૂંટણી લડવાના નથી. અમે અમારી તાકાત, અમારા કાર્યકર્તાઓ, અમારા સંગઠનની તાકાત, અમારા સરકારના કરેલા કામોને કારણે અમે છીએ. અમારું અસ્તિત્વ આજે આટલું સારું છે અને ભવિષ્યમાં પણ અમે સમજીએ છીએ કે અમારો કાર્યકર્તા મજબૂત છે, અમારી સરકાર નિષ્પક્ષપણે પ્રજા માટે જનસેવાના કામ કરી રહી છે. 2 દિવસ પહેલાનો એક અમારા મુખ્યમંત્રીનો સાહેબ ફોટો જોયો ને તમે સાહેબ, દિલીપભાઈ, અમારો ફોટો જે પ્રકારના મુખ્યમંત્રી તરીકે વિજયભાઈ મુખ્યમંત્રી તરીકે જે ધરા ઉપર પગ રાખી અને વિસ્તારક તરીકે ગામની અંદર પત્રિકા આપવા નીકળે ને, પાર્ટીને ન કોઈ ડરવાની જરૂર છે કે ન કોઈ પ્રતિપક્ષનો પ્રચાર કરવાની જરૂર છે. અમે અમારી પાર્ટીનો પ્રચાર કરીએ અને સત્તામાં પ્રજા અમને પ્રેમ આપે, અમે સત્તામાં છીએ અને ફરીથી પણ અમારા કાર્યકર્તાઓની તાકાતને કારણે જ આવીશું.
દિલીપભાઈ.
હા, આમાં એક વાત છે કે ભાજપના ટોચના જેટલા નેતાઓ છે એ તમામે કહ્યું છે કે ભાઈ શંકરસિંહ ભાજપમાં આવતા હોય તો અમે આવકારીએ છીએ.
જી.
હા, અમારી વિચારધારા જો એ અપનાવતા હોય તો અમે એમને આવકારવા તૈયાર છીએ.
જી.
તમામ નેતાઓ કહી ચૂક્યા છે. શા માટે એમને કહેવું પડે એવું કે ભાઈ તમે આવવા તૈયાર છો? ભાજપ જો મજબૂત હોય તો એમને કહેવાની જરૂર નથી. શા માટે ભાઈ કોંગ્રેસના નેતાઓને ઉછીના લેવા પડે? એટલા માટે એ બધું થઈ રહ્યું છે કે જેથી કરીને એક કોંગ્રેસ વિરુદ્ધની વાત ઊભી થાય. મને લાગે છે કે અહીંયા કોંગ્રેસના કોઈ પ્રતિનિધિ હાજર હોત તો વધારે સારું હતું કે જેથી કરીને જવાબ આપી શક્યા હોત, પણ નથી હાજર. છતાં મારે કહેવું છે કે જે કંઈ આ ચાલી રહ્યું છે એ કોંગ્રેસના ખતમ કરવા માટે ચાલી રહ્યું છે, કોંગ્રેસને તોડી પાડવા માટે થઈ રહ્યું છે. કારણ કે ભાજપને એવો મોટો ડર પેસી ગયો છે કે એમને સત્તા પર આવતા આકાશમાં તારા દેખાઈ જશે એવું સ્પષ્ટ એમને ખ્યાલ આવી ગયો છે. એના એટલા માટે જ આ બધું કરવું પડે છે. બૂથ લેવલ ઉપર જે અત્યારે કાર્યક્રમો ભાજપ આપી રહ્યું છે એ સારામાં સારા કાર્યક્રમ છે. કોંગ્રેસ અત્યારે આંતરિક વિખવાદોમાં ભરાઈને પડી છે. એ વિખવાદો કેમ ઉકેલવા એ એમને કોઈ રસ્તો દેખાતો નથી. ત્યારે બીજી બાજુ ભાજપને જે કરવું છે એ કરી શક્યું છે. કોંગ્રેસમાં વિખવાદો જે ઊભા કરવા તે કરી શક્યા છે. લોકોમાં જે એક ભ્રમણા ઊભી કરવી હતી કે જે ભાજપની સ્ટાઇલ છે કે ભ્રમણા ઊભી કરો અને આપણે ઘૂસો, એ થઈ રહ્યું છે. મારો એક સ્પષ્ટ માનવું.
દિલીપભાઈ, તમે કીધું એ પ્રમાણે કે ભાજપનો જે પ્રયાસ હોય છે કે લોકોમાં ભ્રમણા ઊભી કરો અને કોંગ્રેસને તોડી પાડો. કોંગ્રેસ મુક્ત ગુજરાતની પણ ક્યાંક ને ક્યાંક ભાજપે નેમ લીધેલી છે. લાગી રહ્યું છે કે હવે જ્યારે કોંગ્રેસ ઉપાધ્યક્ષ રાહુલ ગાંધી અને બાપુ વચ્ચે દિલ્હીમાં બેઠક યોજાવાની છે, તો નારાજ બાપુને તેઓ મનાવી શકશે ખરા? હાઈકમાન્ડના જેટલા પણ પ્રયાસો અત્યાર સુધીમાં કરવામાં આવ્યા છે, એ પ્રયાસોમાં ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ ઊણું ઉતર્યું હોય તો દેખાઈ રહ્યું છે. હવે એક આ છેલ્લો આશય કાં તો છેલ્લો પ્રયાસ મને લાગી રહ્યું છે કે કરી રહ્યા છે કે ખુદ કોંગ્રેસ ઉપાધ્યક્ષે રાહુલ ગાંધીએ તેડું મોકલ્યું છે બાપુને અને બાપુને દિલ્હી બોલાવ્યા છે. લાગી રહ્યું છે કે બાપુની બગાવતનો હવે આ મીટિંગ પછી, આ બેઠક પછી અંત આવી જશે?
અંત આવવો બહુ મુશ્કેલ છે, કારણ કે જે રીતે કોંગ્રેસના ઉપાધ્યક્ષે એમણે બોલાવ્યા છે દિલ્હીમાં, તો પ્રશ્ન તો ગંભીર છે જ, એમાં તો ઇનકાર થઈ શકે એમ નથી.
જી જી
સવાલ એ છે કે એનો ઉકેલ કઈ રીતે લાવવો અને પ્રશ્ન શું છે? પ્રશ્ન સ્વાભાવિક છે કે શંકરસિંહ છે એટલે સત્તા હશે જ, સત્તાની વાત હશે, સત્તાની આજુબાજુ જે એમને સોગઠાઓ ગોઠવવાના છે એ વાત હશે, પોતાના જે ટેકેદારો છે એને ટિકિટો આપવાની વાત હશે.
જી જી
એ બધા પ્રશ્નોનો ઉકેલ તો લાવવો જ પડશે કોંગ્રેસે કોઈ પણ રીતે.
જી
હા, અને અહીંના જે સ્થાનિક નેતાઓ જે કોંગ્રેસના છે એ પણ ઈચ્છે છે કે શંકરસિંહ મજબૂત ન થાય, એને સતત એને ગૂંચવણામાં ઊભા રાખવા અને એમની જે મનોકામનાઓ છે એ પૂરી ન થવા દેવી. એ બધા ઇસ્યુઓને લઈને આજે જે દિલ્હીમાં મિટિંગ થવાની છે, મિટિંગ થઈ રહી છે કે જે કંઈ એના પરિણામો આવશે એ ઉપરથી ખ્યાલ આવશે જ.
જી મહેશભાઈ, જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ કે બાપુની બગાવત કેવો રંગ લાવશે, શું કોંગ્રેસને તોડી પાડશે કે પછી સત્તા પર ભાજપ તેનું એક હતું શાસન આગળ યથાવત રાખશે? તમે કીધું એ પ્રમાણે કે ભાજપને કોઈ નબળાઈની જરૂર નથી અને નબળાઈને ધ્યાનમાં રાખીને તે વિજય હાંસલ કરવા પણ માંગતો નથી. તો ભાજપ જ્યારે કોંગ્રેસ આંતર વિખવાદમાં, જૂથ વિખવાદમાં પડ્યું છે, જૂથબંધીમાં પડ્યું છે અને જે મત મતાંતરને ઉકેલવામાં હાલ પડ્યું છે, શું ભાજપ તેનો ફાયદો ઉપાડશે? શું ભાજપ તેની અગેન્સ્ટમાં કોઈ એવી મજબૂત રણનીતિ ઘડશે કે જેનો જો આ નારાજગી સોલ્વ થઈ પણ જાય છે તો પણ ભાજપને કોઈ અસર ન થાય?
એની એક વાત, ભારતીય જનતા પાર્ટી એના આંતરિક વિખવાદ માટે કંઈ પણ બોલવા માટે અમે તૈયાર નથી.
જી
કોંગ્રેસમાંથી સારા કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીમાં ભૂતકાળમાં આવ્યા છે, હજી પણ આવશે તો એને આવકારવા તૈયાર છીએ, કારણ કે આ ગાડા વગરનું પૈડું થઈ ગયું છે, તૂટેલું ગાડું.
જી
એની અંદર કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ આજે બેસવાના નથી. સામાજિક રીતે જો લોકો જાહેર જીવનમાં લઈ પ્રજાની સેવા કરવા માંગતા લોકો, વિકાસની રાહ પર ચાલનારા લોકો હવે કોંગ્રેસના કાર્યકર્તા હોવા છતાં કોંગ્રેસમાં ભરોસો ન કરે અને ભારતીય જનતા પાર્ટીની વિકાસની રાજનીતિની સાથે રહેવા માંગતા હોય તો મને એમ લાગે છે કે ભારતીય જનતા પાર્ટીનો એ વિવેક છે કે જાહેર જીવનમાં રહેનારા આવા લોકો પાર્ટીમાં આવે, ભૂતકાળમાં પણ આવ્યા છે.
જી.
દિલીપભાઈ હજી પણ અમારા પર એવો આક્ષેપ કરે છે કે ભારતીય જનતા પાર્ટીને ધોળા દિવસે તારા દેખાયા છે.
એ આક્ષેપ નથી, હકીકત છે, હકીકત છે.
નહીં નહીં દિલીપભાઈ, તમારું મૂલ્યાંકન છે, આ મૂલ્યાંકન છે. દિલીપભાઈ અને જાગૃતિબેન બંનેને હું પૂછવા માંગુ છું, કે થોડા દિવસ પહેલા અખિલેશ યાદવે એક નિવેદન કરીને ગુજરાતનું અપમાન કર્યું હતું. આમાં ભારતીય જનતા પાર્ટીની સાજિશ તમને ક્યાંય લાગે છે? ચલો, એમાં નથી લાગતી ને? બીજો મુદ્દો હું આપને કહું કે 3 કે 4 દિવસ પહેલા જમ્મુ અને કાશ્મીર, એક બાજુ આ પ્લેટફોર્મના માધ્યમથી આપે જમ્મુ અને કાશ્મીરને માટે દેશની તમામ રાજકીય પાર્ટીઓ સત્તામાં જે પક્ષ છે એને દુહાઈ આપે કે જમ્મુ અને કાશ્મીરની સ્થિતિને આપણે શાંત પાડવી જોઈએ, અલગતાવાદીઓની સાથે ચર્ચા ન કરવી જોઈએ, પાકિસ્તાનની સાથે ચર્ચા ન કરવી જોઈએ.
જી
એવો હું તમે જાગૃતિબેન તમારી સહિત વિશ્લેષકોની સાથે કોંગ્રેસના લોકો એક બાજુ આવું કહેતા હોય, બીજી બાજુ સાહેબ મામા માસીના દીકરાઓ એમ 3 દિવસ પહેલા અલગતાવાદીઓના ઘરે જઈને ભેટી પડે છે કોંગ્રેસના નેતાઓ. આમાં કંઈ ભારતીય જનતા પાર્ટીનો હાથ હોય એવું લાગે છે? 2 દિવસ પહેલા જે પ્રકારની કરુણ ઘટના, નરેન્દ્રભાઈનો ફોટો હોય, જે વ્યક્તિએ ગૌ વંશ માટેના કાયદાઓ બનાવ્યા છે એના ફોટાની સાથે કોંગ્રેસના કેટલાક કાર્યકર્તાઓ ખુલ્લેઆમ ગાયની હત્યા કરે અને બીફની પાર્ટી રાખે, આમાં ક્યાંય ભારતીય જનતા પાર્ટીનો હાથ છે? કહેવાનો મતલબ મારો એમ છે, આમાં ભારતીય જનતા પાર્ટી આવા કૃત્યો કરે જ નહીં, કારણ કે અમારા સંસ્કારની અંદર આ વસ્તુ નથી દેખાડ્યું. હારી જઈએ તો દિલીપભાઈ હારી જઈએ, અમને ક્યારે આ દેખાડ્યું જ નથી, ક્યારે શીખવાડવા નથી આવ્યું કે સામેના માણસની નબળાઈનો ઉપયોગ કરી અને આપણે હાવી થઈ જઈએ. અમારામાં તાકાત છે, અમે કામ કરી રહ્યા છીએ ને એટલા માટે આવા ને આવા મુદ્દાઓ જ્યારે કોંગ્રેસના લોકો લાવે ત્યારે મને એમ લાગે છે કે કોંગ્રેસનો મૃત્યુઘંટની શરૂઆત થઈ, મૃત્યુઘંટ વાગી ચૂક્યો છે અને 130 વર્ષ જૂની કોંગ્રેસની પાર્ટી પોતાના કર્મોને કારણે, પોતે કરેલા પાપોને કારણે આજે આ દશામાં છે. ન તો એમનો અમને ડર છે, ન તો એમના કોઈ નેતાનો ડર છે. ભારતીય જનતા પાર્ટી હજી પણ કહું છું કે જે પ્રકારે કેન્દ્રની સરકાર 3 વર્ષથી પ્રમાણિકપણે નરેન્દ્રભાઈના નેતૃત્વમાં શાસન કરે છે, જે રીતે ગુજરાતની અંદર વિજયભાઈ રૂપાણીની સરકાર ડાઉન ટુ અર્થ કામ કરે છે, જે પ્રકારે અમિતભાઈના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીનું સંગઠન કામ કરે છે, અમે અમારી તાકાત ઉપર કોઈનો પણ ડર રાખ્યા વગર પ્રજાની કસોટીમાંથી પાર ઉતર્યા છીએ અને આવનારા સમયમાં ઉતરીશું.
દિલીપભાઈ.
હા, મહેશભાઈ જે વાત કરી એમાં એક થોડા ઉદાહરણો આપવા માંગુ છું કે ભાજપને ક્યાં ક્યાં મુશ્કેલીઓ ઊભી થઈ રહી છે.
જી
પહેલું કે લોકોમાં રોષ છે.
જી
આ એન્ટી એસ્ટાબ્લિશમેન્ટ જે વાતાવરણ છે એ વાતાવરણ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. ઉદાહરણ આપું તમને, વિધાનસભામાં ગૃહમંત્રી સામે જૂતું ફેંકવામાં આવે, કેન્દ્રના મંત્રી ઉપર જૂતું ફેંકવામાં આવે, સુરતમાં ભાજપના રાષ્ટ્રીય નેતા ઉપર ખુરશીઓ ઉછાળવામાં આવે. આ જે બધી ઘટનાઓ છે શું બતાવે છે? લોકોમાં રોષ છે જ, એમાં કોઈ સવાલ નથી. એને ભાજપે મુખ્યમંત્રી શા માટે બદલવા પડ્યા? લોકોનો રોષ ઠંડો કરવા માટે, લોકોની સહાનુભૂતિ મેળવવા માટે. પણ એમાં પણ સફળતા નથી મળી. હાલના મુખ્યમંત્રી જે ભાજપે બદલીને મૂકવામાં આવ્યા છે એ લોકોમાં જેટલું જોઈએ એટલું વર્ચસ્વ ઊભું કરી શક્યા નથી. પાર્ટી પ્રેસિડેન્ટ એનું વર્ચસ્વ ઊભું નથી કરી શક્યા, લોકો વચ્ચે જઈ નથી શક્યા, લોકપ્રિય બની નથી શક્યા. આ બધા કારણો છે. એટલા માટે જ શંકરસિંહ માટેની જે આખી એક સ્ટ્રેટેજી ભાજપે બનાવી છે, ભાજપની ભગીની સંસ્થાઓએ જે બનાવી છે, એનો સ્પષ્ટ આમાં ખ્યાલ આવે છે, એનો સ્પષ્ટ જે પ્લાન છે એ દેખાય છે. ભલે બાપુની માનસિકતા રહી છે એ બગાવત કરવી, કોંગ્રેસ તોડી પાડવી, ભાજપને તોડી પાડવા, નવી પાર્ટીઓ બનાવવી, પોતાના સંગઠનો ઊભા કરવા, એ શંકરસિંહ બાપુની સ્ટાઇલ છે કામ કરવાની.
જી
અને રાજકારણને તોડી ફોડીને નૈતિકતાના મૂલ્યો છે એનું અધઃપતન કરવું એ પણ શંકરસિંહની સ્ટાઇલ છે.
જી
એ જ રીતે ભાજપની પોતાની પણ સ્ટાઇલ છે. કોંગ્રેસ ક્યારે એક બની નથી, કોંગ્રેસના નેતાઓ ક્યારે એક બન્યા નથી. આવી બધી પરિસ્થિતિમાંથી વધુમાં વધુ ફાયદો કેમ ઉઠાવવો એ ભાજપના નેતાઓ સારી રીતે સમજે છે, સારી રીતે કરી રહ્યા છે.
મહેશભાઈ, ક્યાંક ને ક્યાંક એક વસ્તુ સામે એ પણ આવી હતી કે જ્યારે મુખ્યપ્રધાન તરીકે વડાપ્રધાન નરેન્દ્ર મોદી હતા તે વખતનું ગુજરાતનું ચિત્ર અને હવે વડાપ્રધાન બન્યા બાદ ગુજરાતમાં ભાજપનું જે પ્રકારનું ચિત્રણ છે, જમીન આસમાનનો ફરક પડી ગયો છે. અને એ ચિત્રને ફરીથી મજબૂત કરવા માટે, ભાજપની ગુજરાતમાં સત્તાને મજબૂત કરવા માટે હવે વડાપ્રધાન પોતે પણ ગુજરાતના પ્રવાસ વધારી રહ્યા છે.
બહુ જાગૃતિબેન, તમારી વાત બહુ સાચી છે કે મુખ્યમંત્રી તરીકે પ્રધાનમંત્રી અહીંયા હતા નરેન્દ્રભાઈ ત્યારે અને આજે પ્રધાનમંત્રી તરીકે નરેન્દ્રભાઈ છે, બંનેમાં જમીન આસમાનનો ફરક.
જી જી
એનું કારણ છે કે એ વખતે માત્ર ગુજરાતની સરકાર હતી, અમારે ગુજરાતના અંદર અમારું શાસન હતું અને ગુજરાતની સરકાર એના પોતાના બલબૂતા ઉપર સરકાર ચલાવવાની હતી.
જી
કેન્દ્રમાંથી અમને અન્યાય થતો હતો. નર્મદા યોજનાના દરવાજા ચડાવવાની અમને મંજૂરી નહોતી મળતી, રોડ રસ્તા માટે સેન્ટ્રલ ગવર્મેન્ટની ગ્રાન્ટ નહોતી મળતી, 33% કેરોસીન રાતો રાત અમને કેન્દ્રની સરકાર કાપી લેતી હતી ગરીબોનું કેરોસીન. ગુજરાતની સુરક્ષા માટે આતંકવાદી વિરોધી ધારા માટેની મંજૂરી નહોતી આપતી. ગુજરાતની અંદર કોઈ કેસ ચાલે તો એના કેસો આ દેશની અંદર, ગુજરાતની અંદર જાણે અદાલતો ન હોય એમ બહાર લઈ જતી હતી. આવા પ્રકારના અનેક અન્યાયો ગુજરાતની સરકારને એ વખતની કોંગ્રેસની કેન્દ્ર સરકાર કરતી હતી. આજે પરમ કૃપાળુ પરમાત્મા અને ગુજરાતના 6.25 કરોડ ગુજરાતની જનતાની તપશ્ચર્યાને કારણે આજે એવા દિવસો આવ્યા છે કે ગુજરાતની અંદર પણ ભાજપની સરકાર છે, કેન્દ્રની અંદર પણ ભાજપની સરકાર છે અને નર્મદા યોજનાના 48 કલાકમાં યોજનામાં દરવાજા ચડાવવા માટેની મંજૂરી મળી છે. કોલસાની ખાણો ના હકો ગુજરાતને મળ્યા છે. ગુજરાતની અંદર જે જોઈએ આજે ગુજરાતની સરકારને મોસાળે મામા પીરસે, મા પીરસે એના જેવું વાતાવરણ ઊભું થયું છે. એટલે તમે જેમ કહો છો કે ગુજરાતની સ્થિતિમાં ફરક થયો છે, ફરક પડ્યો જ છે. અને એ વખતે મેં કહ્યું અમે નહોતો ડરતા, તો આજે તો અમારે ડરવાની, કારણ કે અમારી બે સરકારો કામ કરે છે. અને મને કહેતા આનંદ થાય છે કે 3 વર્ષનું શાસન કેન્દ્ર સરકારનું, હમણાં તમારા મીડિયાના લોકોના જે સર્વે આવ્યા, આ દેશની અંદર પહેલી વખત કોઈ માણસ સત્તામાં આવ્યા પછી એને 3 વર્ષના શાસન પછી એની લોકપ્રિયતામાં વધારો થયો હોય તો એ ભારતીય જનતા પાર્ટીના નેતા નરેન્દ્રભાઈ મોદી છે કે એની લોકપ્રિયતામાં વધારો થયો છે. જ્યાં સુધી વિજયભાઈની વાત છે, જે પ્રકારના ફટાફટ નિર્ણયો લેવામાં આવે છે, જે કોઈ નિર્ણયો, અને સમસ્યાઓ રહેવાની બેન જાગૃતિબેન, સમસ્યાઓ રહેવાની દિલીપભાઈ, પણ સમસ્યાઓને પ્રોએક્ટિવ થઈને સરકાર કેવી રીતે તાત્કાલિક સોલ્વ કરે છે એના ઉત્તમ ઉદાહરણો આપણે એની ડિબેટ કરવા જઈશું તો મને એમ લાગે છે કે સમય ઓછો પડશે.
જી જી
પણ જે પ્રકારે વિજયભાઈ એ સમસ્યાઓના સમાધાન માટેનું કામ કરી રહ્યું છે, મને એમ લાગે છે કે બંને સરકારો ધરાતલની સાથે રહીને કામ કરે છે.
જી
આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને આ સરકારની યોજનાઓ જો લોકો સુધી અમે પહોંચાડીએ છીએ, જે કામ કરી રહ્યા છીએ, સફળતાપૂર્વક કરીશું, તો મને એમ લાગે છે કે કોંગ્રેસની નબળાઈઓ લોકોને બતાવવાની જરૂર નથી. અમે જીતવા માટે અમારા કામ માત્ર પૂરતા છે.
જી, એટલે આપણે એવું કહી શકીએ કે હાલ તો કોંગ્રેસમાં ઘમાસાણ મચી ગયું છે બાપુના નામે, કારણ કે બાપુ બળવો કરી રહ્યા છે કે ફરી એક વખત 1995માં જે ખજુરાહોની સ્થિતિ વર્તાઈ હતી, વાસણિયા કેમ્પનું વિસ્તરણ થયું હતું, ભાજપની સરકારને તોડી પાડવાનો શંકરસિંહ વાઘેલાએ જે રીતે પ્રયાસ કર્યો હતો, ક્યાંક ને ક્યાંક એ સ્થિતિનું ફરીથી પુનરાવર્તન થાય તેવા આસાર દેખાઈ રહ્યા છે, કારણ કે બાપુની નારાજગીમાં ક્યાંય કોઈ જ અંત આવ્યો નથી. કોંગ્રેસ તરફથી મરણીય પ્રયાસ થઈ રહ્યા છે બાપુને નારાજગીમાંથી બહાર કાઢવા માટે અને કોંગ્રેસમાં એક શાંતિ બનાવવા માટે. જે આંતરવિખવાદ ઊભો થયો છે તેને થાળે પાડવા માટે કોંગ્રેસ હાઈકમાન્ડ હવે હરકતમાં આવ્યું છે અને બાપુને દિલ્હીના તેડા આવ્યા છે. બાપુ દિલ્હી પહોંચી ગયા છે અને કોંગ્રેસ ઉપાધ્યક્ષ રાહુલ ગાંધી સાથે આજે મિટિંગ કરવાના છે. હવે જોવું એ રહ્યું કે બાપુની બગાવત રંગ લાવે છે કે પછી કોંગ્રેસ હાઈકમાન્ડના જે પણ પ્રયાસો છે તે સફળ સાબિત થાય છે અને બાપુની જે પણ પ્રકારની નારાજગી છે એ ઉકેલાઈ જાય છે. મહેશભાઈ, દિલીપભાઈ, આપ સ્ટુડિયોમાં આવ્યા અને ચર્ચામાં જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો ક્યાંક ને ક્યાંક બાપુની બગાવત આ શબ્દ શંકરસિંહ વાઘેલા માટે બરાબર ફિટ બેસે છે, કારણ કે તેમનો જો આપણે ભૂતકાળ જોઈશું તો તેમના ભૂતકાળમાં તેઓએ જે પ્રકારે સરકાર ઉથલાવવાના હથકંડા અપનાવ્યા હતા તે જ પ્રકારના પ્રયાસો આજે પણ કોંગ્રેસમાં થતા હોય તેવું ક્યાંક ને ક્યાંક અણસાર દેખાઈ રહ્યા છે અને એટલા માટે જ ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે શંકરસિંહ વાઘેલા એટલે કે બાપુ, કદાવર નેતા બાપુ ક્યાંક ને ક્યાંક બગાવતના ફોર્મમાં ચાલી રહ્યા છે. જોવું એ રહ્યું કે કોંગ્રેસ હાઈકમાન્ડ તેઓની નારાજગીને સંતોષી શકે છે કે પછી કંઈક અલગ જ દિશામાં કોંગ્રેસ આગળ વધે છે. અમારી વિશેષ રજૂઆત Zero Hourમાં હાલ બસ આટલું જ. રજા આપશો, નમસ્કાર.